ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોવાનો વધુ એક પુરાવો સામે આવ્યો છે ગત બે ઓગસ્ટના રોજ નજીવી બાબતે થયેલ ચપ્પુના હુમલામાં ગંભીર રીતે ઘવાયેલા પાસઠ વર્ષીય મકસુદ શેખનું પચીસ દિવસ બાદ મોત થતાં સમગ્ર વિસ્તારમાં ભારે રોષ ફેલાયો છે રાડપોર ગામની મુસ્કાન પાર્ક સોસાયટીમાં થયેલ આ ઘટનામાં આરોપીઓએ પિતા ઉપર જીવલેણ હુમલો કર્યો હતો ગંભીર ઈજાઓને કારણે મકસુદ શેખ છેલ્લા પચીસ દિવસથી હોસ્પિટલમાં જીવન સાથે સંઘર્ષ કરી રહ્યા હતા પરંતુ આજે તેમની આ લડાઈનો કરુણ અંત આવ્યો હતો મૃતકના પરિવારે આ ઘટનાને માત્ર એક હુમલો નહીં પરંતુ પૂર્વ આયોજિત હત્યા ગણાવી છે અને પોલીસ પાસે તાત્કાલિક અને કડકમાં કડક પગલાં ભરવાની માંગ કરી છે ભરૂચ એ ડિવિઝન પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમમાં ખસેડી હવે આ મામલાની વધુ ગંભીરતાથી તપાસ શરૂ કરી છે શું ગુનેગારોને કડક સજા મળશે કે પછી આ કેસ પણ અન્ય કેસોની જેમ ધીમો પડી જશે તે હવે જોવું રહ્યું આ ઘટનાએ ફરી એકવાર સાબિત કર્યું છે કે સામાન્ય નાગરિકો હવે પોતાના ઘરમાં પણ સુરક્ષિત નથી તારીખ બે આઠ બે હજાર પચીસના રોજ રાળપોળ ખાતે મુસ્કાન પાર્ક સોસાયટીમાં બનાવ બનેલ છે જેમાં નજીવા કારણે ઝઘડો થયો હતો અને એમાં જે પાછળ રહેતી વ્યક્તિ લેડીઝ છે એણે એમના મળતિયાઓને બોલાવીને જાન લેવા હુમલો કરેલ છે અને મારા બનેવીને અને એના મારા ભાણેજને છરી ચપ્પુથી અને ગુપ્તીથી હુમલો કરી ખૂબ ખૂબ મોટી ઈજા પહોંચાડેલ છે જેમનું આજની તારીખે તારીખ સત્તાવીસ આઠ બે હજાર પચીસના રોજ મૃત્યુ પામેલ છે ઈજાના કારણે જેથી અમે પોલીસને રિક્વેસ્ટ કરીએ છીએ કે આમાં ત્રણસો બેની કલમ સખતમાં સખત થાય અને તમામ આરોપીને સજા પૂરેપૂરી થાય એવી અમારી માંગ છે જેથી બીજા વ્યક્તિ સાથે આવું કામ ના કરે